વડોદરા શહેરના તરસાલી શાક માર્કેટ પાસે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોને પાલિકા તંત્ર દ્વારા નોટિસ પાઠવવામાં આવી હતી, પરંતુ રહીશો દ્વારા યોગ્ય કામગીરી કરવામાં ન આવતા પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું હતું અને પાલિકાની ટીમ પાણી, ગટર અને વીજળીના કનેક્શન કાપવા માટે પહોંચી હતી, પરંતુ ત્યાં પહોંચતા જ પાલિકા તંત્રની ટીમનો રહીશો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો હતો.
તરસાલી શાક માર્કેટ સામે ગુજરાત હાઉસિંગ બોર્ડના જર્જરિત થયેલા મકાનોના ડ્રેનેજ, પાણી અને વીજ જોડાણ કાપવા પહોંચેલી પાલિકા અને ગુજરાત હાઉસિંગ બોર્ડની ટીમોનો ઘેરાવ થયો હતો. રહીશો, અધિકારીઓ, કર્મચારીઓ અને પોલીસ ટીમ સાથે સંઘર્ષમાં ઉતરતા કામગીરી પડતી મુકાઈ હતી. આ દરમિયાન ઝપાઝપી અને કાંકરીચાળાના દ્રશ્યો સર્જાતા ઉત્તેજના વ્યાપી હતી. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર અને પાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે અને સીલિંગ તથા જર્જરિત આવાસોને નોટિસ આપવાનું અને પાણી, ડ્રેનેજ, વીજ જોડાણ કાપવાનું શરૂ કર્યું છે. તરસાલી શાક માર્કેટ સામે ગુજરાત હાઉસિંગ બોર્ડના 325 મકાનો જર્જરિત હોવાથી નિર્ભયતા શાખાએ નોટિસ આપી હતી. જો કે રહીશોએ મકાનો ખાલી ન કરતા પાલિકાએ દબાણ શાખા અને પોલીસને સાથે રાખી શુક્રવારે સાંજે પાણી, ડ્રેનેજ અને વીજ જોડાણ કાપવાની કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકા, ગુજરાત હાઉસિંગ બોર્ડ અને દબાણ શાખાની ટીમો પહોંચતા જ રહીશોએ વિરોધ કરી હુલિયો બોલાવ્યો હતો, તેમજ ટીમોનો ઘેરાવો કરી ઝપાઝપી કરતા ઉત્તેજના વ્યાપી હતી. રહીશોનો આક્રોશ જોઈ તંત્રએ કામગીરીને પડતી મૂકી રવાના થવું પડ્યું હતું. ઉગ્ર બનેલા ટોળાએ વાહન પર કાકડીચાળો કરતા વાહનોને નુકસાન પહોંચ્યું હોવાનું આધારભૂત સૂત્રોએ જણાવ્યું છે. બીજી તરફ તાત્કાલિક કાર્યવાહીનું આયોજન કરતા પોલીસ સ્ટાફ પણ ઓછો મળ્યો હોવાનું જાણવા મળ્યું છે. ફરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરાશે તેવી માહિતી પણ મળી છે. તો બીજી તરફ ડીસીપી ઝોન 4 પન્ના મોમાયાએ કહ્યું કે તરસાલીમાં પાલિકાની ટીમ પોલીસને જાણ કર્યા વિના દબાણ તોડવા ગઈ હતી. પથ્થરમારાની કોઈ ઘટના બની નથી.